જુઓ, બાળકોમાં કબજિયાત છે એ ઘણીવાર સામાન્ય પણ હોય, પણ ઘણીવાર એ ચિંતાજનક પણ હોઈ શકે. તો આજે આપણે જોઈશું કે ખરેખર આ કબજિયાત કઈ કબજિયાતમાં ચિંતા કરવાની અને કઈ કબજિયાતને શાંતિથી ધીરજથી અવગણવાની. જો કબજિયાતના પરિબળો વિશે વાત કરું તો ફક્ત ધાવણ પર બાળક હોય તો બે ચાર દિવસ સ્ટૂલ ન પાસ કરે તો તે નોર્મલ પણ હોય. પણ જો બાળક બહારના દૂધ એટલે કે ફોર્મ્યુલા ફીડિંગ અથવા પાવડર ફીડિંગ પર હોય અને જો એને કડક સ્ટૂલ આવતું હોય તો એની તપાસ ચોક્કસ કરાવવી જોઈએ. વળી છ માસ બાદ કબજિયાત માટે જો પરિબળો જોઈએ તો નવા ખોરાકનો થતો ઉમેરો, ઓછા પાણી પીવાની બાળકોમાં ટેવ અને ખોરાકમાં ઓછા પ્રમાણમાં ફાઇબર લેવાની ટેવ, તેવા પરિબળો જવાબદાર હોય છે. અને જો એકથી પાંચ વર્ષ સુધીના બાળકોની વાત કરીએ તો તે ઉંમરે કબજિયાત થવા માટેના પરિબળો અલગ છે, જેમાં કે ટોયલેટ ટ્રેનિંગનું પેરેન્ટ્સ દ્વારા થતું દબાણ, સ્કૂલે જવાની એને ડર અને વધુ પ્રમાણમાં જંક ફૂડ ખાવાના ટેવો, આવા પરિબળો જવાબદાર હોય છે. ઘણીવાર કબજિયાતના કારણો બાળકોમાં સાવ સામાન્ય, જેમ કે એ વધારે પડતા રમતમાં રહેવાથી તે પાણી ઓછું પીવે, વળી ટીવી અને મોબાઈલમાં વ્યસ્ત રહેવાના કારણે તે ઝાડો જવાનું ટાળે, તો ક્યારેક જંક ફૂડનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરે અને તેઓ ઘણીવાર તેના પોતાના ખોરાકમાં ફાઇબરનું પ્રમાણ ઓછું ખાય. આવા સામાન્ય કારણો પણ ઘણીવાર છોકરાઓમાં જોવા મળતા હોય છે. કબજિયાતના આ કારણો ચોક્કસ નોંધી લેશો કે જેમાં જોખમ થઈ શકે, જેમાં ડૉક્ટરનો તાત્કાલિક સંપર્ક કરો, જેમ કે ઝાડામાં લોહી આવવું, વધુ પડતું પેટ ફૂલી જવું, સાથે વોમિટિંગ પણ થવી અને બાળકનું કબજિયાત સાથે વજન ન વધવું અથવા તો હાઇટ ન વધવી. આવા અસામાન્ય કબજિયાતમાં ડૉક્ટરની સલાહ તાત્કાલિક લેવી જરૂરી છે. હવે કબજિયાતને રોકવા માટે ખોરાક પણ ખૂબ અસરકારક સાબિત થઈ શકે. તો જે બાળકને ખોરાકમાં ફાઇબર વધુ પ્રમાણમાં મળે, એટલે કે એવા ચોક્કસ ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ એવા વધુ પ્રમાણમાં આપવામાં આવે તો કબજિયાતમાં રાહત થઈ શકે, જેમ કે પપૈયા, પિયર, કેળા, દરેક લીલા શાકભાજી અને ખાસ કરીને મેથી, અને સાથે સાદો ખોરાક એટલે કે ઘઉંની રોટલી, દાળ, સબ્જી વગેરે આપવું જરૂરી છે. અને સાથે એ પણ નોંધ લઈ લેશો કે કયા પ્રકારના ખોરાકથી બાળકને કબજિયાતમાં સમસ્યા વધી શકે, જેને આપણે શક્ય હોય ત્યાં સુધી રોકવી જોઈએ. તો તેવા ખોરાકમાં જવાબદાર છે બિસ્કિટ્સ, મેંદામાંથી બનતી આઇટમો, બેકરીની આઇટમો, મેગી, વધુ પડતું દૂધ, વધુ પડતું ફાસ્ટ ફૂડ. કબજિયાતની દવાઓ વિશે વાત કરીએ તો લેક્સેટિવ પ્રકારની દવાઓ અને અમુક ઝાડાની જગ્યાએ લગાવાતી દવાઓ જે ઘણીવાર ડૉક્ટરના માર્ગદર્શન વગર વપરાતી હોય છે, તો તે બિલકુલ ટાળવું. તો આ સંજોગે એક સ્પષ્ટતા પણ કરી દઉં કે ઈસબગુલ પ્રકારની જે મેડિસિન્સ આવતી હોય છે તે લાંબો સમય સુધી આપી શકાય. બાકીની દવાઓ લાંબો સમય આપવાથી હેબિટ પણ પડી શકે અને નુકસાન પણ કરી શકે છે. કબજિયાતના મેનેજમેન્ટમાં ટોયલેટ ટ્રેનિંગ એટલે કે બાળકને ઝાડો કરવાની ટેવ પાડવાની પ્રક્રિયા એ શીખવું ખૂબ અગત્યનું છે. તેને માટે એક ચોક્કસ સમય અને ચોક્કસ જગ્યાએ આપણે તેને ટ્રેન ટ્રેનિંગ માટે ટોયલેટ માટે લઈ જવું. તે સમયે ખાસ ધ્યાન રાખવું કે વાતાવરણ માતા અને બાળક બંને માટે ખૂબ આનંદપ્રદ હોય. જો કે તે સમયે કોઈપણ જાતના ગેઝેટ્સ એટલે કે મોબાઈલ કે ટેબ્લેટ્સને ટાળવા અને બાળકને પ્રોત્સાહન આપવું. તે સમયે ખાસ ધ્યાન રાખવું કે તણાવપૂર્ણ વાતાવરણ બિલકુલ ન હોવું જોઈએ. તેને ક્યારેય ઉતાવળ કરશો નહીં કે સ્કૂલનો સમય થઈ ગયો છે એવું ક્યારેય એને દર્શાવશો નહીં. વળી ક્યારેય બાળક રડતું હોય, ખુશ ન હોય તો પણ તેને પરાણે બેસાડવો નહીં. આવા કારણોથી કબજિયાત વધી શકે છે. તો દરેક પેરેન્ટ્સને પ્લીઝ પ્લીઝ વિનંતી કે દરેક કબજિયાતને અવગણશો નહીં. ક્યારેક તે જોખમી પણ હોઈ શકે છે તો ક્યારેક તે રોગનું પ્રતિબિંબ પણ હોઈ શકે છે.